વ્યાસપીઠજીની ખૂબ જ નજીક આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે વ્યાસપીઠની પાછળ સરસ મજાનો જે કબીર સાહેબનો જે વર્ડ કહેવાય છે કબીર, જ્યાં જ્યાં પલંગ છે ત્યાં મહંતોના નામ લખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીં ગરમા ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે. તો અહીં પણ તમને સુંદર મજાની સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે અને ઉપર એક સરસ મજાનું એલઈડી પણ લગાવવામાં આવ્યું છે. અને તે નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ કબીરવડ ભરૂચ. મિત્રો, અહીં પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથાનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. બાપુની કથામાં હજારોની સંખ્યામાં શ્રોતાજનો આવતા હોય છે, તો તેમની માટે રહેવાની કેવી સુવિધા કરવામાં આવી છે, તેમજ ભોજનાલયમાં કેવી સુવિધા કરવામાં આવી છે, તેમજ અહીંની કઈ રીતનું બધું આયોજન કરવામાં આવ્યું છે તેની સંપૂર્ણપણે આજે આપણે જાણકારી મેળવવાના છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને જે કબીરવડ ખાતે પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે. તો મિત્રો, આપણે સૌ પ્રથમ તો અહીંની જે કાર્યાલય છે ત્યાં કઈ રીતની વ્યવસ્થા આપવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી મેળવીએ આપણે. તો ચાલો જઈએ આપણે કાર્યાલયની અંદર. તો મિત્રો, હાલ આપણે અત્યારે કાર્યાલયની અંદર પ્રવેશ કર્યો છે અને કાર્યાલયની અંદર કઈ રીતની વ્યવસ્થા છે તેની હું તમને માહિતી આપી દઉં. તમે કાર્યાલયની અંદર આવશો તો અહીંથી તમને માત્ર રહેવા માટેના જ તે પાસ આપવામાં આવશે. અહીંથી તમને જે ચિઠ્ઠી આપવામાં આવશે તે તમે તવરા ગામ આરકે એપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા છે ત્યાં તમને રહેવા માટે સગવડતા મળશે. આગળ કઈ રીતની વ્યવસ્થા છે તે દાદા પાસેથી આપણે થોડી જાણકારી લઈએ. તો દાદા, કઈ રીતની વ્યવસ્થા છે તે થોડીક માહિતી આપી દો.
વ્યવસ્થામાં તો રહેવાની સગવડ છે કમ્પ્લીટ પહેલા નંબરમાં. તો બીજી કે પછી જમવા કરવાનું તો અહીંયા જ છે.
બરાબર.
તમારે ઉતાવળ હોય થોડી ઘણી, અમારા ટ્રેક્ટરો ચાર છે, એ ફરશે, લઈ જશે, લાવશે. પણ તમારે કોઈને વહેલા આવી જવું હોય તો રિક્ષામાં બી આવી શકે. રિક્ષાવાળો 10 રૂપિયા લેશે રિક્ષા ચાર્જ. અને તમારે તમારી રીતે રહી, હાથ પગ ધોઈ, નાહી ધોઈને અહીંયા કથા સાંભળવા આવી જવાનું છે. અને આધાર કાર્ડ ફરજિયાત છે. તો અહીં ફોર્મ ભરશે તેમાં આધાર કાર્ડ નંબર અગત્યનો છે. અને કેટલા માણસ આવે દરેકનો આધાર કાર્ડ લાવવાનો, એકનો નહીં બધાનો જ.
તમે જોઈ શકો છો કે અહીંથી જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ટ્રેક્ટર દ્વારા અહીં જ્યારે રામકથાનું પૂરી થશે બપોરના, ત્યારે આ ટ્રેક્ટર દ્વારા તમને ઉતારા તરફ લઈ જશે અને ત્યારબાદ જ્યારે તમારે સવારે આવવાનું હોય ત્યારે પણ તમને આ ટ્રેક્ટરની સુવિધા આપવામાં આવી છે.
એટલા માટે
તો તમે જોઈ શકો છો કે આ ટ્રેક્ટર અત્યારે તવરા ગામે છે, શ્રોતાજનો આવ્યા છે બહારથી જે મહેમાનો એ કાર્યાલય રાખવામાં આવી છે તેની એક્ઝેક્ટ બાજુમાં ચા અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો મિત્રો, આપણે કાર્યાલયની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે હવે જે અહીં મેન જે કથા ડ્રોમ બનાવવામાં આવ્યો છે તેની અંદર જઈએ અને જોઈએ કે કથા મંડપની અંદર કઈ રીતની સુવિધાઓ કરવામાં આવી છે. તો ચાલો આપણે કથા મંડપમાં જઈએ અને જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કથા મંડપની અંદર સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. પ્રથમ તો આપણે હેલોજનની વાત કરીએ તો સરસ મજાના હેલોજન પણ લગાવી દેવામાં આવ્યા છે અને લાઉડસ્પીકરની વાત કરીએ તો લાઉડસ્પીકર પણ સંપૂર્ણ લાગી ગયા છે. તમે જોઈ શકો છો અહીં સરસ મજાના તો મોટા મોટા લાઉડસ્પીકર ટીંગાડવામાં આવ્યા છે. ત્યારબાદ અહીં તો પંખાની વાત કરીએ તો હેવી ડ્યુટી પંખા લગાવવામાં આવ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે જે કથા મંડપ છે તેમની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે વ્યાસપીઠજીની ખૂબ જ નજીક આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે વ્યાસપીઠની પાછળ સરસ મજાનું જે કબીર સાહેબનો જે વડ કહેવાય છે કબીર વડ, તેનું સુંદર ચિત્ર બનાવવામાં આવ્યું છે. અને બંને સાઈડ, એક સાઈડ જે કબીર સાહેબનું ચિત્ર લગાવવામાં આવ્યું છે ને એક સાઈડ તેમનું મંદિરનું ચિત્ર લગાવવામાં આવ્યું છે. તો તેમનું સુંદર દ્રશ્ય આવી રહ્યું છે. અને તમે વ્યાસપીઠની બંને બાજુ જોશો તો સુંદર મજાના એલઈડી પણ લગાવવામાં આવ્યા છે અને સામેની તરફ જે વીઆઈપી મહેમાનો હોય છે તેમની માટે સોફા પણ લગાવવામાં આવ્યા છે. સોફાની પણ સુવિધા કરવામાં આવી છે. આ બાજુ પણ સુવિધા સોફાની કરવામાં આવી છે. આ બાજુ જોશો તો ત્યાં પણ સુવિધા કરવામાં આવી છે. તો સરસ મજાની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. મહેમાનો માટે સોફા રાખવામાં આવે છે. તેની બાજુમાં તમે જે એક્સ્ટ્રા જે મંડપ લગાવ્યો છે ત્યાં પણ તમે જોશો તો સરસ મજાના સોફા અને તેની પાછળ સરસ મજાની ખુરશીઓ પણ રાખવામાં આવી છે. મિત્રો, આપણે કથા મંડપની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ તેમની જમણી તરફ તમે જશો તો અહીં તમે જોઈ શકતા હશો મારી પાછળ જે બોર્ડ લગાવવામાં આવ્યું છે કે સાધુ સંતો અને મહંતો માટે ઉતારો આ તરફ આપવામાં આવ્યો છે. અને આ બાજુ તમે જમણી બાજુ જોશો તો અન્નપૂર્ણા પ્રભુ પ્રસાદ. તો આપણે હવે અન્નપૂર્ણા પ્રભુ પ્રસાદમાં જઈએ અને ત્યાં પણ જોઈ લઈએ કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે પ્રભુ પ્રસાદ અન્નપૂર્ણા ભવન, તેમની એક્ઝેક્ટ બાજુમાં તમે જોશો તો અહીં પ્રભુ કરુણા પ્રસાદ ભવન. તો આપણે બંનેની અંદર જઈએ અને જોઈએ કે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. ગયા છીએ અત્યારે જે પ્રભુ કરુણા પ્રસાદ ભવનની અંદર તમે જોઈ શકો છો કે અહીં સુંદર મજાના ટેબલ ખુરશી રાખવામાં આવ્યા છે અને તમે ઉપરની તરફ જોશો તો હેલોજન પણ સરસ મજાની લગાવવામાં આવી છે અને પંખા પણ ઘણા બધા લગાવવામાં આવ્યા છે, જેથી જે શ્રોતાજનો પ્રસાદ લેતા હોય છે તેને ગરમી ના થાય તે માટે સરસ મજાના પંખા પણ લગાવવામાં આવ્યા છે. અને તમે બાજુની ડોમની વાત કરીએ આપણે તો ત્યાં પણ આ જ રીતની વ્યવસ્થા તમામ કરવામાં આવી છે. તો મિત્રો, પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે ભરૂચ ખાતે, ત્યાં લાખોની સંખ્યામાં કાલે શ્રોતાજનો કથાનું રસપાન કરવા પધારતા હોય છે. તો તેમની માટે રસોઈ કેવી રીતે બનાવવામાં આવશે તે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીએ. અંદર બનાવવામાં આવશે તે ચૂલો દ્વારા બનાવવામાં આવશે. તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ વિશાળ જે રસોઈ ઘર છે તે બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં ગરમા ગરમ ગાંઠિયા બનાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે શ્રોતાજનો હોય છે તેમની માટે સરસ મજાની ગુંદી બનાવી રહ્યા છે. શકો છો કે જે ગુંદી બની જાય અને ગુંદી જ્યારે તૈયાર થઈ જાય છે ત્યારબાદ તેને જે આ સાસણી છે તેની અંદર નાખવામાં આવે છે. તમે જે રાત્રિના કઢી બનાવવાની છે તેની માટે આ પ્રોસેસ ચાલી રહી છે. દહીં છે તેને મશીન દ્વારા તેમની કઢી બનાવી રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, જે શ્રોતાજનો માટે પ્રસાદ બનાવવામાં આવે છે તેની માટે જે શાક બનાવવામાં આવે છે બટેટાનું, તો તમે જોઈ શકો છો કે અહીં બટેટાની જે ગુણો છે તે રાખવામાં આવી છે અને ત્યારબાદ તેને જે આ વોશ કરવા માટે મશીન છે બટેટાનું, તેની અંદર વોશ થાય છે અને ત્યારબાદ આ બે પાણીની અંદર તેને સાફ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને શાક બનાવવા માટે જો આ બાઉલમાં નાખી અને શાકમાં લઈ જવામાં આવે છે. આ ટોપની અંદર તમે જોશો તો જે સરસ મજાનો જે મોહનથાળ બનાવવામાં આવ્યો છે અને તે મોહનથાળ છે તે તમે આ ચોકીની અંદર નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે મોહનથાળ છે તે થોડો ખરી રહ્યો છે અને ત્યારબાદ આ ચોકીની અંદર ભરવામાં આવશે. તો જો અહીં રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે, મશીન દ્વારા તેનો લોટ બાંધવામાં આવે છે. આગળ જે રોટલીનો લોટ બંધાતો હતો તે તમે જોઈ શકો છો કે અહીં જે ચૂલો છે તેની ઉપર લોટીઓ પણ રાખવામાં આવી છે અને લોટ બંધાય અને આ ભાઈઓ દ્વારા જેની રોટલી બનાવવામાં આવશે અને ત્યારબાદ અહીં શેડાવવામાં આવશે. પહોંચ્યા છીએ પ્રભુ પ્રસાદ ભવન. તમે જોશો તો અહીં જે શ્રોતાજનો આવતા હોય છે તેમની માટે પ્રભુ પ્રસાદ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ જે મંડપ રાખવામાં આવ્યો છે, જેથી જે શ્રોતાજનો અહીં બેસી અને પ્રસાદ ગ્રહણ કરશે. તો મિત્રો, આપણે કથા સ્થળની વાત કરીએ તો ભરૂચથી ધારેશ્વર ચોકડીએથી તમને રિક્ષા મળી રહેશે અને તે માત્ર 20 રૂપિયામાં તમને કથા મંડપ સુધી પહોંચાડી દેશે અને કથા મંડપ રોડની એક્ઝેક્ટ બાજુમાં આવેલો છે. તો મિત્રો, પૂજ્ય શ્રી મોરારી બાપુની ramkatha જે કબીરવડ ખાતે કાલે પ્રારંભ થઈ રહ્યો છે તેની તૈયારીઓનો સંપૂર્ણ જાણકારી આપણે મેળવી. તો કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં ramkatha વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.